ફોટો પડવો છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું સંજય નંદેસરિયા સિટી રિપોર્ટ સાથે વાત કરવી છે. મિત્રો, આજે આમ આદમી પાર્ટીની જે સેન્સ પ્રક્રિયા છે, જે મામલતદાર ઓફિસે જે બધાય ભાઈઓ આ ફોર્મ ભરવા માટે આવ્યા છે, ત્યારે મોરબી પ્રભારી આવ્યા છે, તો આપણે એમની સાથે વાત કરવી છે શું હકીકત છે અને હકીકત હળહળતા પ્રશ્નો હળવદના ચાલી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી કેવી કામગીરી કરશે એના વિશે આપણે વાત કરશું. સાહેબ, શું નામ તમારું?
જી, મારું નામ પંકજભાઈ રાણસરિયા છે અને આજે રોજ જે છેલ્લા ઘણા વર્ષોથી આ ભાજપ શાસિત શાસન હોય અને છતાં પણ હળવદની જે પબ્લિક છે એમને પોતાના પ્રાણ પ્રશ્નો જેવા કહી શકાય કે જે રોડ રસ્તા છે, ગટરો છે અને સ્થાનિક જે સુવિધાઓ મળવી જોઈએ એવા પ્રશ્નથી અ, અણ આવડત જે કહી શકાય, અહીંના જે લોકલ જે નેતાઓની અણાવડતના કારણે જે એમનાથી વંચિત રહી ચૂકેલા છે, એમના માટે થઈ અને આજે આમ આદમી પાર્ટી અ, હળવદની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે આવી છે એમાં નગરપાલિકાની અંદર અમારા જે શિક્ષિત ઉમેદવાર ધવલભાઈ જે છે અને હર્ષભાઈ, આજે અમે બે ઉમેદવારોના અ, ઉમેદવારી પત્ર રજૂ કર્યા છે. ધવલભાઈ પોતે એડવોકેટ છે અને હર્ષભાઈ પોતે વેપાર ક્ષેત્રે સંકળાયેલા છે, જેથી કરી અને સ્થાનિક લોકોના મુદ્દાઓ સારી રીતે સમજી શકે એવા છે. અને આવનારા સમયમાં પણ હળવદની અંદર સાતે સાત વોર્ડની અંદરના તમામ ઉમેદવારોના ઉમેદવારી પત્ર શિક્ષિત લોકો જે સાચા રાજકારણની અંદર જો આવશે તો હળવદના કંઈક ભાવિ જે છે એ સુધારા ઉપર જઈ શકશે. એટલા માટે થઈ અને આવનારા સમયની અંદર પણ આમ આદમી પાર્ટી શિક્ષિત ઉમેદવારોને સાથે સાત વોર્ડની અંદર ઇલેક્શન લડાવશે.
દિલ્હીમાં કંઈક કહે છે મફત.
દિલ્હીની અંદર તમે જુઓ છો, છેલ્લા દસ વર્ષની અંદર આમ આદમી પાર્ટી જોઈએ તો જનરલી બહુ નાની પાર્ટી ગણી શકાય, છતાં પણ દિલ્હીની અંદર એમને જે અ, ઘણા બધા લાઇટ બિલ હોય, પાણીની સુવિધાઓ હોય, લેડીઝને ફ્રી મુસાફરી હોય બસની અંદર, એવા ઘણા બધા સારા કા- કાર્યથી આમ આદમી પાર્ટી એક સિતારા ઉપર ઝળહળતી પાર્ટી ગણી શકાય. એવી જ નેમ અને એવી જ વિચારધારાથી અમે આજે ગુજરાતની અંદર તમામ સ્થાનિક સ્વરાજની ચૂંટણી લડીશું. અને ખાસ કરીને આજે અમે હળવદની વાત કરીએ તો હળવદના જે કાંઈ પણ અત્યાર સુધીના વણુકેલા જે પ્રાણ પ્રશ્ન છે એમને અમારા આવા શિક્ષિત જે ઉમેદવારો જે છે એ વાચા આપશે. અને આવનારા હળવદની પબ્લિકને પણ અમે મીડિયા માધ્યમ થકી એટલું કહીએ છીએ કે આવા શિક્ષિત ઉમેદવારોને સાથ સહકાર આપો, જેથી કરી અને કંઈક હળવદનું સારું કામ અને સાચી દિશામાં લાઈન દોરી થઈ શકે.
Thank.
હા, આ લઈ લો.
મારું નામ ધામેચા મીનાબેન રમેશભાઈ છે. હું અહીંયા હળવદ રહેવાસી છું. અહીંયા જે આપણે અત્યારે નિશાન છે આપણે સાવેણાનું, તો આપણે સ્વચ્છતા માટે બોલીએ કે જે વસ્તુ ગંદકી છે પહેલાં તો એ દૂર કરો. આટલા દિવસથી આપણે કરીએ છીએ પણ કંઈ ફેરફાર નથી આવ્યો. એના માટે અમે થોડુંક કહીએ છીએ કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, એટલે આ વસ્તુ હોવી જરૂરી છે. જે કે જે જ્યાં ત્યાં રસ્તા ઉપર કચરો હોય, આ તે હોય, ગટરો ઉભરાતી હોય, આ બધું એ બધું થોડોક સારું થવું જોઈએ. જે નથી દેખાતું અત્યાર સુધીમાં રિઝલ્ટ આવ્યું નથી, પણ એ થોડું આવી જાય તો અમને એમ.